કૃતિનું નામ શું છે? આ કૃતિનું નામ શું છે?
ગણિતનો વર્ગખંડ.
ગણિતનો વર્ગખંડ. હવે આમાં કયા કયા સાધનોનો ઉપયોગ થાય?
માચીસની બોક્સ, ઘડિયાળ, તાસળિયું.
આમાં અંદાજિત ખર્ચ કેટલો આવ્યો? હવે આનો આ જે ગાણિતિક જે મોડેલ બનાવ્યું છે એનો હેતુ શું છે?
નાના બાળકોને ગણિત શીખવા માટે અઘરું પડતું હોય એટલા માટે રમતે રમતે તે ગણિત શીખી શકે એટલા માટે.
કઈ રીતે આપણે આનો ઉપયોગ કરી શકીએ?
નાના દીકરો અહીં આવે છે તો પ્રથમ તે દરવાજો ખોલે છે, જેટલા એને કે 15 વર્ષ ખુલે તો તેનો ગણિતનો મિત્ર થઈ જાય છે. 20 ખુલે તેનો અભ્યાસ થઈ જાય છે. 90 સુધી ખુલે છે ને તેનો અભ્યાસ થઈ જાય છે. એવી રીતે અમે બારીઓ રાખી છે. બારીઓ એવી રીતે આકારોની બનાવી છે. આકારો કેવા કે સમતળાકાર, નળાકાર તેવા છે. પછી ઉપર અમે તેવા આકાર એવી છત ઉપર તેવા અમે તાર પીવાના કપને ચોંટાડી એને માથે વર્ગ લખી છે. કારણ કે નાના બાળકો
ધારો કે આ 11 છે તો એનો વર્ગ કેટલો છે?
11 વર્ગ એનો વર્ગ છે. જે બાળકોને જાણવું હોય એ રીતે તે કપમાંથી ચીટી નીકાળે છે. એટલે તેનો વર્ગ લખે છે. 11નો વર્ગ 121. તે રીતે તેવા આવા ઘન છે. ઘનને જો બહારનો ઘન જોતો હોય તે ખોલીને લઈ શકે છે. બહારનો ઘન કેટલો થાય છે તે કે 17 28. તેથી તેને બાળકોને રમતે રમતે ગણિતનો અભ્યાસ થઈ જાય છે. એવી રીતે અમે આ છત ઉપર આલેખ તો દોરીએ છે. આ છત સામા છ માસિક અને ત્રિમાસિક તેવી રીતે વર્તુળ આલેખ પણ દોરીએ છીએ.
એવી રીતના એ ઘડિયાળ છે. ઘડિયાળમાંથી અમે અંકો કાઢી લીધા છે, તેમાં નિશાનીઓ અને આકારો ચોંટાડી દીધા છે. જાણે કે છોકરાને પૂછવાનું આપણે કેટલા વાગ્યા છે, એમ કે 12 વાગ્યા. 12ની જગ્યાએ આપણે 12 નહીં કહેવાનું, પાય અથવા ત્રિકોણ. આ હાડા પાય વાગ્યા, હાડા ત્રિકોણ વાગ્યા, એમ આમાંથી ગમે વાગ્યા. અટાણે કેટલા વાગ્યા છે? 11:15 જેવું થયું છે. તો કહેવાનું કે આ લેસ ધેન છે, તો સવા લેસ ધેન થયા એમ. એટલે ઘડિયાળમાં ટાઈમ આપણે પૂછીએ તો ખબર પડી જાય, અંકો આકારો આવડી જાય, નિશાનો તો આવડી જાય. આ ગાણિતિક સૂત્ર. તો આમાં લંબચોરસનું આપણે ક્ષેત્રફળ જોવું, આમાંથી માચીસ બોક્સ છે તેનું કોક માચીસ નીકળ કોક બહાર નીકાળી, પછી આમાંથી ચીઠી જોવાની. તો આનું લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ.
લંબાઈ ગુણ્યા પહોળાઈ.
પહોળાઈ. પછી પાછળ આ વર્ગ કરી, પછી આ તેવી રીતના આપણે પાઈની કિંમત જોવી, એમાં માચીસ બોક્સ કાઢવાનું, એમાં એક સીટી હોય છે, એ બંધ કરી દેવાનું. તેમાં જોવાનું પાઈની કિંમત શું થાય? 22/7 અથવા 3.14.
સરસ.
આવી રીતના રમતા રમતા તો ગણિત શીખી શકે.
રમતા રમતા બાળકો શીખે. વાહ, સરસ.